નમસ્કાર દર્શક મિત્રો જમ્મુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે જમ્મુસર નગરના ટંકાળી વગોળ સર્કલથી એસટી ડેપો સર્કલ સુધી રીંગડેડ એકદમ બિસ્માર હાલતમાં હોય તે સંદર્ભે જમ્મુસર ટ્રક ઓનર એસોસિએશન દ્વારા નગરપાલિકા પ્રમુખ આવેદન આવેદનપત્ર બિસ્માર થઈ ગયેલ હાલ રિંગરોડ ઉપર મરામત કરવાની ખરા પુરવાની માંગ કરી હોવાના તથા ટાકેદ નગરજનોને સહિત પંથકમાં પ્રજાજનો માટે માથા દુખાવાના સમાન રિંગરોડ ઉપર કામગીરી હાથ નહીં ધરાય તો ચક્કાજામ કરવાની ચીમકી આવેદન પત્ર દ્વારા આપવામાં આવી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે જમ્મુસર નગરના તંકારી ભાગો રેસ્ટ્રી ડેપો સર્કલ સુધીની રિંગ રોડ ઉપર નગરજનો સહિત પંથકના પ્રજાજનો કરી રહ્યા છે કે આ રિંગ રોડ ઉપર થયા થયા ખાડાઓ પડી ગયા હોય વાહન ચાલકોની ઘણી તકલીફોનો સામનો કરવો પડતો રહ્યો છે આ ખાડાઓના કારણે વાહન ચાલકો વાહનોનું નુકસાન પણ થયું છે કેટલાક વાહન ચાલક ખાડાઓમાં પડી જવાથી ઇજાગ્રસ્ત થયા હતા રિંગરો દુષ્ટ કરવા પાલિકા સત્તાધીશો વારંવાર રજૂઆત કરવા છતાંય ઘા નિંદ્રામાં પઢેલા પાલિકા સત્તાધીશોએ કોઈ કાર્યવાહી હાથ ન ધરાતા વાહનચાલકોની સમસ્યાને વાચા આપવા જમ્મુસર ટ્રક એસોસિએશન દ્વારા એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ શાહ પોરાવાલાની રાહબરી હેઠળ જમ્મુસર તાલુકાના ટ્રલી ટ્રક માલિકો તથા નગરના વેપારીઓ એસટી ડેપો સર્કલ ખાતે એકત્ર થયા હતા ત્યાંથી રેલી સ્વરૂપે નગરપાલિકા પહોંચ્યા હતા જ્યાં પાલિકા પ્રમુખ અમીષાબેન શાહ આવેદન પાઠવ્યું હતું આ આવેદનપત્રમાં તક ઓનર એસોસિએશન દ્વારા જણાવવામાં આવેલ કે નગર રિંગ રોડ શહેર મધ્યમમાંથી પસાર થાય છે તાલુકા ગ્રામ્ય વિસ્તારમાં જવા માટે મુખ્ય માર્ગ છે આ રિંગ રોડ ઉપર મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા વાહન અનોન સિરામિક ઉદ્યોગના મે મેટરીયલ્સ પરિવહન કરતા વાહનો તેમજ તાલુકા સેજ ખાતે આવેલ પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના કર્મચારીઓ તથા માલ ઉત્પાદનનો પરિવહન થાય છે તેમજ હોય અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ આ માર્ગનો ઉપયોગ કરે છે હાલમાં આ માર્ગ એકદમ બિસ્માર્સ થઈ ગયેલ છે માર્ગ ઉપર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય છે ત્યારે ચોમાસા દરમિયાન કોઈ દુર્ઘટના સર્જાય તે માટે તાકેદ મરામત કરવામાં માંગ કરી હતી આ ઉપરાંત સભ્યો સભ્યો તથા મંડળના આ રેલીમાં જોડાયા હતા હું રોમેશા ટ્રક ઓનર એસોસિએશન પ્રમુખ છું આપના માધ્યમથી પહેલા હું આપનો આભાર માનીશ કે ગત થોડા સમય પહેલાં આપ સૌએ ચેનલના માધ્યમથી મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાથી જે જંબુસર પાદરા રોડ માટે અમારા અમને સહકાર આપેલો અને તે રોડનું કામ થઈ ગયેલ છે તેમજ આજ રોજ જંબુસર શહેરના મુખ્ય માર્ગ જેને કહેવાય જંબુસર શહેર અને તાલુકાને જોડતો તે માર્ગની અંદર ખૂબ રસ્તો ખરાબ હોવાથી આજ રોજ અમે જંબુસર નગરપાલિકા પ્રમુખ શ્રી શ્રીમતી અમિષાબેન શાહને આવેદનપત્ર આપી આ રોડનું તાત્કાલિક સમારકામ થાય અને આ રોડ પરથી જંબુસર શહેરની વિવિધ શૈક્ષણિક સંસ્થાના બાળકોની અવર જવર થતી હોય અને આ રોડ નહીં બને તો રસ્તાની અંદર ખૂબ પરિસ્થિતિ ખરાબ હોવાથી અકસ્માતનો ખૂબ મોટો ભય છે હાલમાં જ રાજકોટ અગ્નિકાંડ મોરબી પુલ દુર્ઘટના અને હણી લેખકાંડ થયો છે તેના પરથી સરકારે શીખ મેળવી અને આ રોડનું તાત્કાલિક સમારકામ થાય તેવી અમારી માગણી છે ભવિષ્યમાં આ રોડ પરથી જંબુસર શહેરમાંથી મધ્યમાંથી રસ્તો પસાર થાય છે જેમાં પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ ભારત દેશના પ્રજાવત્સલ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાહેર કરેલ બલ્ક ડ્રગ પાર્ક જે ટૂંક સમયમાં એનું કાર્ય ચાલુ છે અને તેના પર પણ વાહનોની અવર જવર છે મોરબીની અંદર જે સિરામિક ઉદ્યોગ છે તેનું રો મટીરિયલ પણ આપણા વિસ્તારમાંથી જાય છે ગુજરાતનું પચાસ ટકા મીઠું આપણા તાલુકાના વિસ્તારમાંથી જ ઉત્પાદન થાય છે અને તે તમામ વાહનો આ રોડ પરથી પસાર થાય છે માટે આ રોડ તાત્કાલિક ધોરણે બને તે ખાસ જરૂરી છે જ્યારે આ રોડનું અત્યારે સમારકામ કર્યા પછી ચોમાસા બાદ આ રોડનું કામ કરવામાં આવે ત્યારે આ રોડની કેપેસિટી ઓછામાં ઓછા સો ટનના વાહન પરિવહન કરી શકે તેવી કક્ષાની અને તેવી ગુણવત્તાનો આ રસ્તો બને અને આ રસ્તો જ્યારે બને ત્યારે ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગના નાયબ અધિકારીશ્રી કલેક્ટરશ્રી જંબુસર ટ્રકોનર એસોસિએશનના સભ્યો પ્રમુખ જંબુસર વેપારી એસોસિએશન કાપડ એસોસિએશન તથા જંબુસરની પ્રજાની પણ હાજરી રહે જેથી આ રસ્તાનું સારી ગુણવત્તાથી કામ થાય અને ભવિષ્યમાં પ્રજા જે છેલ્લા ત્રણ વર્ષથી હેરાન થઈ રહી છે તે હવે ભવિષ્યમાં ના થાય તેવી અમારી માગણી છે આવનારા સમયમાં હજી શું પગલાં લેવાના જો હાલમાં આ દિશા અમારી કોઈ વિચારસરણી કરી નથી પણ અમે આશા રાખીએ છીએ કે સરકાર મૃદુ અને મક્કમ છે મૃદુનો અર્થ કોમળ થાય અને કોમળ સરકાર પ્રજાનું હિત વહેલું વિચારે એટલે આ વહેલામાં વહેલી તકે આ કાર્ય પૂર્ણ થશે એવી અમને સો ટકા ખાતરી છે હું મોહમ્મદ શકીલ એસ પટેલ જંબુસરનો સામાન્ય નાગરિક અને કરદાતા અને અહીંયાનો સામાન્ય રહીશ છું જંબુસર ટ્રક એસોસિએશનના સભ્યોએ આ જે આયોજન કર્યું છે એને મને પાછળથી ખબર પડી અને સાથે જોડાયો છું શાળા પડપતથી આ ગાંધી ચિંધિયા માર્ગે અહિંસક પ્રદર્શન કરી અને નગરપાલિકાના તંત્રને આખો ખોલવાનો પ્રયાસ કર્યો છે જે જંબુસર જંબુસરની અર્થતંત્રની રીડની હડ્ડી સમાન આ જે રોડ છે જંબુસર ડેપોથી લઈને ટંકારી ભાગવડ સુધીનો ત્યાંથી આગળ આવેલા ઘણા બધા ઔદ્યોગિક એકમો છે ઘણી બધી શાળાઓ છે કોલેજો છે અને ઘણા બધા એજ્યુકેશનના કામો અને ખૂબ ઇમ્પોર્ટન્ટ મહત્ત્વના વ્યવસાયો એની સાથે જોડાયેલા છે ત્યારે આ માર્ગ ઘણી બિસ્માળ હાલતમાં છે અને એનું વહેલામાં વહેલી તકે એનું વહેલામાં વહેલી તકે સારામાં સારી ગુણવત્તાનો રોડ પ્રજાજનોને પ્રોવાઈડ કરે નગરપાલિકા એવી અમે આશા અપેક્ષા સાથે એક આવેદનપત્ર આમની સાથે મળીને આપેલું છે અને પ્રમુખશ્રી તરફથી અમને અત્યારે વહેલામાં વહેલી તકે આના પર કામગીરી થઈ જશે એવી ખાતરી આપી છે અને એની સંતુષ્ટિ છે અત્યારે આવનારા સમયમાં શું થાય છે જોવાનું રહ્યું મારું નામ લગધીભાઈ ચતુર્ભાઈ જાંબુ જમ્મુ શ્રી નગરપાલિકાના મે કેમ તરીકે આ પ્રેસના માધ્યમથી જણાવું છું કે અત્યારે થોડા સમય પહેલાં જ ટ્રક એસોસિએશન દ્વારા અમને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું આવેદનપત્રમાં જે રજૂઆત કરી છે એ યોગ્ય છે અને એના જ અનુરૂપ જમ્મુસર નગરપાલિકાએ આ અગાઉ ત્રણ વખત ઓનલાઈન ટેન્ડરિંગ જાહેરાત કરવામાં આવી સંજોગો વરસાદ ઓનલાઈન ટેન્ડરિંગ કોઈ ભર્યું નહોતું છેલ્લે અમે ચોથી વખત જ્યારે ઓનલાઈન જાહેરાત આપવામાં આવી છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ઓનલાઈન ટેન્ડરિંગ જે ભરવામાં આવ્યું છે એ ઓનલાઈન ટેન્ડરિંગ માટે અમે માન્ય પ્રાદેશિક કમિશનર સાહેબ સુરત તરફ સદર દરખાસ્ત અમારા ચીફ ઓફિસર સાહેબ સાથે લઈને ગયા છે અને આ અત્યાર સુધી જે રસ્તો બિસ્તમાર હાલતમાં છે એ રસ્તાનું કામકાજ અમે રિસર્ફરિંગ કરવા માટે જેસીબીના માધ્યમથી અમે આ રસ્તાનું કામગીરી અત્યાર હાલ ચાલુ રહેલું છે અને નજીકના સમયની અંદર નગરપાલિકાની પ્રાથમિક જરૂરિયાત હોય સદરકામ અમે વહેલી કે આ કામગીરી પૂર્ણ કરીશું એવા અમારા ચોક્કસ પ્રયત્નો રહે